નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં આજે ચર્ચા કરવી છે કે સાવચેતી જે વિસર્જન સમયે ખૂબ જરૂરી બની છે, કારણ કે અત્યારના સમયમાં જે આપણે જોઈ રહ્યા છે કે ગણેશોત્સવ ચાલી રહ્યો છે. ગણેશોત્સવ દરમિયાન ગણેશ વિસર્જન કરવામાં આવતું હોય છે ત્યારે જે કેસો સામે આવતા હોય છે, રોજ બરોજ આપણે અત્યારે કેસ સાંભળી રહ્યા છે કે પાટણમાં જે ગઈકાલે કિસ્સો બન્યો કે જેમાં વિસર્જન દરમિયાન જે પરિવારના સભ્યો ડૂબ્યા હતા, સાત લોકો ડૂબ્યા, જેમાંથી ચાર લોકોના મૃત્યુ થયા છે. અને જે ઘટના બીજી સામે આવી કે જે ગાંધીનગરના દહેગામની કે જેમાં આઠ લોકોના મોત નિપજ્યા છે, કે જે બપોરે જે નદીમાં, મેશ્વો નદીમાં જે વિસર્જન કરવા જતા હતા તે સમયે આઠ લોકોના મોત નિપજ્યા. એટલે વિસર્જન સમયે પણ આપણી નાની ભૂલ પણ આપણને ભારી પડી શકે છે. જીવના જોખમે કરવામાં આવતું વિસર્જન આપણો જે કહી શકીએ કે તે જીવનો જોખમ ખૂબ જ મોટા પ્રમાણમાં રહેલું છે. સરકાર દ્વારા વારંવાર કહેવામાં આવી રહ્યું છે કે સાવચેતી રાખો વિસર્જન કરતી સમયે, કે જે લોકો જ્યાં ફાયર સેફટીના જે લોકો ઊભા હોય છે, સાથે સાથે એનડીઆરએફની ટીમો પણ ઊભી હોય છે, પોલીસ પણ તૈનાત કરવામાં આવી હોય છે, પરંતુ તેમ છતાં પણ જો તમારા દ્વારા જે બેદરકારી દાખવવામાં આવે છે તેનો ભોગ માસૂમ લોકો બનતા હોય છે ને એટલા જ માટે વિસર્જન સમયે ખૂબ જ ધ્યાન રાખવું જરૂરી બન્યું છે. તો કઈ કઈ સાવચેતી રાખવી જોઈશે અને જ્યારે આપણે વિસર્જન કરી રહ્યા છે ત્યારે વિસર્જન કરતી સમયે જે વિસર્જન કરનાર વ્યક્તિઓ છે તેમણે કયા કયા સાવચેતીના પગલાં ભરવા પડશે અને સરકાર દ્વારા પણ શું વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, આ વિશે આપણે આજે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે ડોક્ટર HITESH PATEL કે જેઓ ડાયરેક્ટર છે આઈએચઆરડીસીમાંથી. હિતેશજી, સ્વાગત છે આપનું. સાથે કુણાલ દીક્ષિત કે જેઓ આયોજક છે. દીક્ષિત દીક્ષિતજી, આપનું પણ સ્વાગત છે. સૌપ્રથમ તો જે રીતે હિતેશભાઈ આપણે આ કેસો સામે આવી રહ્યા છે, પહેલા પાટણમાં કિસ્સો બન્યો કે જેમાં ચાર પરિવારના એક જ સભ્યોના જે મૃત્યુ નિપજ્યા છે વિસર્જન સમયે, દહેગામનો કિસ્સો આવ્યો કે જેમાં આઠ લોકોના મોત નિપજ્યા છે. આવા આંકડા વિસર્જન સમયે બહાર આવતા હોય છે, કારણ કે એક નાની આપણી ભૂલ જે છે આપણને ભારે પડતી હોય છે. શું કહેશો કે જે આ જીવના જોખમે વિસર્જન કરતા લોકો છે તેમના માટે?
અ, મેડમ, આમાં એવું શબ્દ હું નહીં વાપરી શકે કે જીવના જોખમે, કારણ કે આ ધાર્મિક આસ્થાઓ છે અને ધાર્મિક આસ્થા માટે દરેક માણસ પોતપોતાની રીતે એની વ્યક્ત કરતા જ હોય છે.
હમ
પણ જ્યારે આવા કોઈ વિસર્જનનો કાર્યક્રમ હોય કે આવો કોઈ બી જાહેર કાર્યક્રમ તમે રાખ્યા હોય જ્યાં આગળ બહુ મોટું ક્રાઉડ આવવાનું છે, ત્યાં આગળ ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થા હોવી જોઈએ. હવે અહીંયા પેલી વાત એ આવે છે કે ક્રાઉડ મેનેજમેન્ટની જવાબદારી કોની, એ વ્યવસ્થા કોને કરવાની છે?
હમ
સામાન્ય રીતે જે સરકારને લો એન્ડ ઓર્ડરનું તો આની અંદર પોલીસના દ્વારા પાલન કરવામાં જ આવતું હોય છે, પણ મોટાભાગના કિસ્સામાં દેખવામાં ધાર્મિક આસ્થાઓની જ્યારે વાત આવતી હોય છે ત્યારે સરકાર દ્વારા કે લો એન્ડ ઓર્ડર પોલીસ દ્વારા કંઈ ખાસ આની અંદર દખલગીરી કરવામાં આવતી નથી, જેના કારણે એક સેલ્ફ ડિસિપ્લિન જે હોવો જોઈએ એ ડિસિપ્લિનનો ભંગ થતો હોય છે અને જેના કારણે મુખ્યત્વે આ બધી દુર્ઘટનાઓ ઘટે છે.
હમ હમ જી
તો પહેલાં તો આવું કોઈ બી આયોજન કર્યું તો જે આયોજકો જે છે એ પહેલાં તો જવાબદાર છે કે આવી કોઈ બી દુર્ઘટના થાય તો પહેલાં જવાબદાર એ છે કે એમના આયોજન દરમિયાન, એમના મેનેજમેન્ટ દરમિયાન આવી કોઈ દુર્ઘટના ઘટે. હવે શું કરવું જોઈએ પેલો પ્રશ્ન થાય છે કે સર્વપ્રથમ તો જ્યારે આવી ગણેશ વિસર્જન જેવો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ તો જ્યારે દસ દિવસ કે એવી રીતે જ્યારે તમારા આવા કાર્યક્રમ હોય તો એક તો તમારું જે લાઉડ સ્પીકર જે છે એના volume as per as rules પ્રમાણે રાખો, અથવા તો તમારે લાંબા વધારે અંતર સુધી એના સાઉન્ડ કે એના મેસેજ કે એના જે બી કીર્તનો પહોંચાડવા હોય તો થોડા એના સેન્ટર વધારો, સારી ક્વોલિટીનો સાઉન્ડ વાપરો, તો જેથી કરી શું થાય કે એના બીટ્સ જે છે એ કોઈ બીમાર વ્યક્તિને કે બાળકને કે વૃદ્ધ વ્યક્તિને એ એને હર્ટ ન કરે.
હમ જી હમ હમ
અને મોટાભાગના એક સાયકોલોજીકલ ઇફેક્ટ દેખવામાં આવી છે એક લાંબા અભ્યાસથી કે આવા દસ દિવસના જે કાર્યક્રમો જે થતા હોય ત્યાં ગાડી એક લો ક્વોલિટીનું જે સાઉન્ડ વાપરવામાં આવતું હોય અને સતત રાત્રે આવા સાઉન્ડ ચાલુ હોય અને એના સંપર્કમાં આજુબાજુમાં જે લોકો રહેતા હોય એ લોકોને દસ દિવસ પછી બી દેખ્યું છે અઠવાડિયા સુધી એ લોકોને કંઈક રાત્રા સમયે અનિદ્રા અને બધા કેસીસ ઘણા બધા સામને આવ્યા જોયા, જેને માનસિક રીતે ઘણી તકલીફ થતી હોય.
હમ જી
તરત જ જેવું આમાંથી રિકવરી કરે તો હું તરત જ નવરાત્રિનો સમય આવી જતો હતો, એ સમય દરમિયાન બી આવી રીતનું કાર્યક્રમો થતા હોય છે.
હમ જી
તો તેવા સમયે તેવા સમયે ખાસ આ બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ થતા હોય છે. તો તે માટે એક સારું સાઉન્ડ વાપરો. તે ઉપરાંત જ્યારે ગણેશ વિસર્જનનું કાર્યક્રમ રાખી રહ્યા છો તો પહેલાં તો જે યુવાનો જે છે એ ડિસિપ્લિન હોવા જોઈએ, અથવા તો જે આયોજકો છે એના મતલબ કંટ્રોલ હોવો જોઈએ કે એ અનુશાસનમાં રહીને જ પોતાનું વળતર રાખે, અને એવા અનુશાસન વિના કોઈ બી એવા તત્વો દેખાય કે એવા ગેર તત્વો દેખાય તો પોલીસને જાણ કરો અથવા તો સ્વયં સ્વયં રીતે એને કંટ્રોલ કરો, જેથી કરીને આવા કાર્યક્રમો આવી દુર્ઘટના થતી અટકાવી શકે અને આવું કંઈ બનાવ ન ઘટે.
હમ બિલકુલ.
બીજું, તમે જ્યારે ગણેશજીને વિસર્જન કરવા જાઓ છો તો તે દરમિયાન એક પહેલાંથી કહેવામાં આવે છે મૂર્તિના સંદર્ભમાં કે મૂર્તિ તમે શાસ્ત્રોમાં ઘણા બધા નિયમો છે, પંડિતો છે, મેં કીધું છે કે ભાઈ તમે મૂર્તિને કઈ રીતે વિસર્જન કરવાનું, વિસર્જન કર્યા પછી તમે તળાવમાં કે કોઈ જગ્યાએ એને મૂકી રાખશો તો તે સમય દરમિયાન થતું એવું હોય છે કે એને કોઈ કેમિકલ્સથી બનાવ્યા છે, પેન્ટની અંદર કલર કેમિકલ છે, એ એના પર્યાવરણને નુકસાન પહોંચાડતું હોય છે અને ઘણું મોટી હાનિ પહોંચાડતું.
હમ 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 જી
અને આ વિષય પર એક વાત દરેકને જાણવા માંગીશું, આ જે પૃથ્વી જે છે એ ખાલી મનુષ્યને જાગીરમાં નથી મળી, આ તમામ જીવો માટે આ પૃથ્વી ઈશ્વરે બનાવી છે અને તમામનો સમાન અધિકાર છે.
બિલકુલ. હમ
તો જો આપણે આ રીતે જો વર્તન કરશું તો એક મનુષ્ય તરીકે આપણને શોભતું નથી કે આપણે બીજા જીવોને નુકસાન થાય એવું કાર્ય કરીએ કે એ રીતનું વર્તન કરીએ.
હમ
તો આ એક ધ્યાન રાખવું. અને વિસર્જનમાં જ્યારે મોટી મૂર્તિ હોય છે, જ્યારે એને ડીપ વોટર્સમાં લઈ જવાની, જ્યારે ઊંડા પાણીમાં લઈ જવાની હોય, તો જે રીતે તમે ગણપતિ લાવો છો, મહારાજનું જ્યારે તમે સ્થાપના કરો એ વખતે તમે જોડે અંબુ બોયા છે, જેના વોટર રેસ્ક્યુના જેકેટ્સ આપતા હોય છે, બહુ લો કિંમતના, કે પાંચસો સાતસો રૂપિયાની કિંમતના આપતા હોય છે, એવા ચાર પાંચ છ જેકેટ એવા પોતાના વસાવી લેવા.
હમ જી હમ
જ્યારે વિસર્જન કરવા જાઓ છો તો તે સમયે પોતાના જેકેટ પોતે પહેરી લો, જેથી કરીને કોઈ કારણવશ કોઈ દુર્ઘટના ઘટે અને તમે પાણીમાં થ્રો થઈ જાઓ છો તો એ દરમિયાન તમે ડૂબવાના કેસીસ આપણી પાસે ના હોય.
હમ હમ
અને બહુ ક્રાઉડ છે અને અનડિસિપ્લિન ક્રાઉડ છે, જે ક્રાઉડની અંદર અનુશાસન નથી, તો એવા ક્રાઉડની નજીક જવાનું આપણે ટાળવું જોઈએ, ખાસ કરીને નાના બાળકોએ અને જે પરિવાર સાથે જે લોકો ગયા છે એ લોકોએ તમામ ટાળવું જોઈએ કે આવા ઇનડિસિપ્લિન ક્રાઉડ સાથે નજીકમાં ના જવું જોઈએ.
હમ હમ હમ
અને બાળકોને જ્યારે આવા કોઈ વિસર્જન જ્યારે બતાવવા ગયા હોય તો લાગે છે કોઈ ડિસિપ્લિન વગરનું ક્રાઉડ છે, તો એવા એવા ક્રાઉડથી દૂર લાવો એવું બતાવો નહીં.
હમ
જો બતાવો તો બાળક એ જ વસ્તુ શીખશે, તો કદાચ આવવાળી જનરેશન બી એવી જ ઊભી થશે.
હમ
તો એને એ બતાવો તો એ શીખશે. અને દેશ આઝાદ થયો છે, ગણપતિ મહોત્સવ બી આઝાદીના સમય દરમિયાન બહુ મોટો એને ફાળો ભજવ્યો છે.
જી
તો આઝાદ થયા પછી દેશને એ જ પરંપરા જાળવા, પણ એની સાથે સામાજિક કાર્યો કરો, સમાજને ઉપયોગી થાય એવા કાર્ય કરવા જોઈએ, ના કોઈ સમાજને નુકસાન થાય. હવે જ્યારે આવા કેસ બનતા હોય છે ડ્રોમિંગના, તો દરેક જણે પહેલેથી કોઈ તરવાની તાલીમ લો અથવા સીપીઆરની તાલીમ લો, જે રેડક્રોસ સોસાયટી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા બી વિનામૂલ્યે આપવામાં આવતી હોય છે, કલેક્ટર કચેરીના એના વર્ગો બી થતા હોય છે.
હમ
દરેક ગુજરાત રાજ્યના તમામ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં વર્ગોનું આયોજન થતું હોય છે. તો અમુક પોતાની સેલ્ફ ડિફેન્સ માટેની, સંરક્ષણ માટેની તાલીમ શીખવું જોઈએ. તો ભવિષ્યમાં ગણપતિ મહોત્સવ સિવાય બી જેવા મોરબી કાંડ જેવા અકસ્માત થયા હવે તેવા કોઈ અકસ્માત દરમિયાન જો આપણે એ જગ્યા પર હોઈએ તો આપણને કંઈક આપણી પોતાની સુરક્ષા માટે આવડે, કારણ કે કોઈ બી ઇમરજન્સી સર્વિસીસ આવશે એને આવવામાં સમય લાગશે અને ડૂબવામાં જ માત્ર માણસને દસથી પંદર મિનિટ લાગે છે.
હમ જી બિલકુલ.
અને પંદર મિનિટની અંદર કોઈ સર્વિસ એવી સક્ષમ નથી દુનિયાની કોઈ સર્વિસ કે એકદમ તમારી સામે પ્રગટ થઈ જાય અને તમને રેસ્ક્યુ તમારે કરી ગયું. તો જેના માટે પોતે જ પોતાના રક્ષક બનવું જોઈએ અને પોતાની સુરક્ષા પોતાના જ હાથમાં છે એ સમજીને કાર્ય કરવું જોઈએ.
હમ
બાકી ટીમો તો એડવાન્સ બેઠી જ હોય છે. મહાનગરપાલિકાઓની અંદર અત્યારે પાણીની અંદર બી પોઈન્ટ મૂકેલો હોય છે, પણ જે નજરમાં આવી એનો ઘણા બધા અમે અત્યારે ઘણા બધા અમારા માણસો કામ કરતા હોય છે, એમાં ઘણા બી રેસ્ક્યુ કરતા હોય છે, એવું થાય છે.
જી હમ
પણ તો નાગરિક પોતે જ જો પોતાની સુરક્ષાનું ધ્યાન રાખે તો વધારે સારું અને આવી આવા દુર્ઘટનાઓ ન ઘટે અને આવા પર્વોને ખૂબ આનંદ ઉલ્લાસથી આપણે ઉજવી શકીએ.
બિલકુલ જી, બિલકુલ. હિતેશજી, આપે ખૂબ સારી એવી વાત કરી કે આમાં સાવચેતી રાખવાની ખૂબ જરૂરી છે અને તહેવારનો જે આનંદ છે, જે ઉલ્લાસ છે એ હોવો જરૂરી છે, પરંતુ તેની સાથે જો આપણે સાવચેતી રાખીશું તો આ પ્રકારની ઘટના ઓછી થશે. કૃણાલજી, શું કહેશો કે જે રીતે આપ એક આયોજક છો, હવે વિસર્જનનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે, અત્યારે પણ વિસર્જન લોકો કરી રહ્યા છે, કારણ કે કોઈ એક દિવસના ગણપતિ રાખતા હોય છે, કોઈ ત્રણ દિવસના, કોઈ પાંચ દિવસના, તો કોઈ દસ દિવસના જયારે ગણપતિ રાખતા હોય છે, વિસર્જન જેમ જેમ કરવામાં આવતું હોય છે ત્યારે આ ઘટના સામે આવતી હોય છે અને તે ખરેખર આપણા માટે પણ એક ગંભીરજનક બાબત કહી શકાય કે જયારે આપણે ગણેશ વિસર્જન કરી રહ્યા છે ત્યારે એક આયોજક તરીકે શું માનવું છે કે આપણે કઈ કઈ સાવચેતી રાખવી જરૂરી છે?
જી જી મેડમ, હું મારા મંડળ મુંબઈના મહારાજાની જો વાત કરું તો આ મારો પાસઠમો ગણેશોત્સવ છે અને ઘણું જૂનું મંડળ છે.
હમ
ને અમારા ત્યાં વિસર્જન માટે એક ટીમ બનાવવામાં આવે છે અગાઉથી, કે જે ટીમ જે બાપાની જે ટ્રોલી હોય છે, તો મેઇનલી જ્યારે વિસર્જનનો ફાઇનલ પોઈન્ટ આવે છે, જ્યારે દરિયા કિનારે લઈ જતા હોઈએ છીએ, ત્યારે એક ફિક્સ કરેલું હોય છે કે જે વીસથી પચીસ જણા જે છે એની એક ટીમ બનાવવામાં આવે છે કે આ ટીમ જ પાણીની અંદર જશે બાપાની મૂર્તિ લઈને.
હમ
અને આ ટીમમાં એવા સભ્યો હોય છે કે જે લોકો પોતે સ્વિમિંગ કરી શકતા હોય, પોતે પોતાની અંદર બેલેન્સ એક રાખી શકતા હોય.
જી
આ રીતની આખી જે ટીમ હોય છે એ ટીમને જ આ જવાબદારી સોંપવામાં આવે છે કે ભાઈ પાણીમાં એકવાર દરિયા કિનારે ગયા પછી પાણીની અંદર આ ટીમ જ જે છે એ ટ્રોલીને અને બાપાને એક વોટર લિમિટ સુધી લઈ જશે.
હમ
ત્યારબાદ પ્રશાસન દ્વારા અહીંયા ક્રેનની એક વ્યવસ્થા કરવાની આવેલી હોય છે બીએમસી દ્વારા, તો એ ક્રેન દ્વારા એક લિમિટ પછી એ ક્રેન દ્વારા બાપાનું અમે વિસર્જન સેફલી અહીંયા કરતા હોઈએ છીએ.
હમ હમ
પણ જ્યારે સેફ્ટીની વાત આવે તો એઝ અ અમે ગણેશોત્સવના જે મોટા મોટા મંડળો છે એની અંદર સેફ્ટીના પ્રિકોશન્સ પહેલેથી જ, અગાઉથી, આજે ગણેશોત્સવની તૈયારી ત્રણ મહિના પહેલાથી જ ચાલુ થઈ જતી હોય છે.
જી.
તો બાપાની ટ્રોલી કેવી રીતે બનાવવી, એની ઉપર કેટલું વજન મૂકી શકાશે, કે કેટલી હાઇટની મૂર્તિ બનશે, આ બધી જ વસ્તુ કન્સિડર કરવામાં આવે છે.
હમ
અને એને એની સેફટી જ્યારે આગમન થાય ત્યારે પણ અને વિસર્જન થાય ત્યારે પણ એની સેફટીને ધ્યાનમાં રાખીને જ આખી ડિઝાઇન કરવામાં આવે છે. મૂર્તિકાર સાથે સ્ટેપ બાય સ્ટેપ મિટિંગ્સ થતી હોય છે.
જી.
સાથે સાથે જે ટ્રોલીનો ઢાંચો બને છે નીચે, કે ભાઈ એ ઢાંચાની અંદર આ મૂર્તિ કેટલી હાઇટની બનશે, એનું વજન કેટલું થશે, એના ઉપરથી ટ્રોલીની ડિઝાઇન નક્કી કરવામાં આવે છે કે આ ટ્રોલી એના વ્હીલના સાઇઝીસ કેટલા રહેશે, આ છે તે છે. સાથે સાથે જે રૂટ છે આગમન તથા વિસર્જનનું, આ રૂટમાં ક્યાંય કોઈ અડચણરૂપ છે, કોઈ હાઇટમાં હાઇટમાં કોઈ ઝાડ નડે છે, કોઈ ઇલેક્ટ્રિક કેબલ નડતું હોય છે, રોડની સરફેસ કેવી રીતની છે, આ બધી જ વસ્તુ કન્સિડર થતી હોય છે.
હમ
અને વિસર્જનના ટાઈમ પહેલા કે ભાઈ રોડની સરફેસ ક્યાંય ખાડો છે, ઊંચા નીચું છે, તો પ્રશાસન દ્વારા લાઇઝનિંગ કરીને એ બધી વસ્તુ ક્લિયર કરવામાં, જેથી કરીને મૂર્તિને કંઈ નુકસાન ના પહોંચે અને કોઈ અકસ્માત કે હોનારત આ આ ઘટના ના ઘટી જાય.
હમ
એના કારણે એના માટે લગભગ ત્રણ મહિનાથી અમે લોકો શું કહેવાય પ્રશાસન સાથે અલગ અલગ મિટિંગ્સ કરતા હોઈએ છીએ અને આ બધી વસ્તુઓ સેફટીના ધ્યાનમાં રાખીને જ આગળ વધતા હોઈએ છીએ.
જી. હમ જી, બિલકુલ, ખૂબ જ સારી એવી વાત છે કે આમાં અગાઉથી જ જો સાવચેતીના પગલાં ભરવામાં આવે ને અગાઉથી જ જો એ પ્રમાણેનું આયોજન કરવામાં આવે કે જેનાથી કોઈનો પણ જીવ જોખમમાં ના મુકાય અને શાંતિપૂર્વક આનંદ ઉલ્લાસ સાથે આ ગણપતિ વિસર્જન છે તેમનું વિસર્જન કરી શકાય. હિતેશજી, હવે જે રીતે સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે કે જે ઠેર ઠેર કહીએ કે જે કુંડ બનાવવામાં આવ્યા છે તેમાં વિસર્જન કરવામાં આવે તો જે આ પ્રમાણેના ઘટના ઘટી છે તે ઘટના ના ઘટે, તેમ છતાં પણ જે લોકો જે છે તળાવમાં વિસર્જન કરવા જતા હોય છે, નદીએ વિસર્જન કરવા જતા હોય છે, ત્યારે તે લોકોએ સાવચેતીના પગલાં કયા ભરવા જોઈએ કે જેનાથી તેમનો જીવ જોખમમાં ના મુકાય?
બિલકુલ.
બેન, જે આ જે આપણે કાર્યક્રમ જે વાત કરીએ છીએ ગણપતિ મહોત્સવના, એમાં આગળ બી જે ભાઈએ વાત જે કરી એમાં બહુ સરસ વાત છે. એક આયોજક જો એવા ડિસિપ્લિન વાળા હોય અને જે અનુશાસ અનુશા અનુશાસન સાથે કાર્ય કરાવતા હોય તો ડેફિનેટલી આવી દુર્ઘટનાઓ ઘટી શકે છે.
હમ
તે ઉપરાંત આ જ પ્રકારની આવી જે વાત કરીએ, દરેક પંડાલો શીખવું જોઈએ કે એનું મેનેજમેન્ટ કઈ રીતનું થાય અને આવી કોઈ દુર્ઘટના થાય તો પહેલા તો એ સમજીએ એની જવાબદાર કોણ?
જી.
તો સીધી વસ્તુ છે, જે વાહન માલિક જે છે, જે વાહન ચલાવે છે એ પહેલો જવાબદાર છે.
જી. હમ બિલકુલ.
તો જે આયોજક છે એ પહેલો જવાબદાર છે. પેલી વસ્તુ આ સમજવાની છે. આ એક્ટ પ્રમાણે, બરાબર, આયોજકોની એક મોરલ રિસ્પોન્સિબિલિટી બને છે કે તેઓ કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ પ્રકારનું કાર્ય કરવું જોઈએ અને એનું મેનેજમેન્ટ કરવું જોઈએ.
હમ હમ
જો આપણને તેઓને આ વિષયમાં કોઈ કન્ફ્યુઝન છે તો ઇમરજન્સી સર્વિસીસ છે, એમની સાથે માર્ગદર્શન કરો, એમની સાથે વાતચીત કરો. અને એક રૂટ બી બનાવ્યો છે. પણ અત્યારે ગણેશ મહોત્સવ એવું છે કે હવે લગભગ ગુજરાતમાં બી વાત કરવા જઈએ તો ગુજરાતમાં લગભગ મોટાભાગના ગામે ગામે આ મહોત્સવ થઈ રહ્યો છે, ઘણી બધી જગ્યાએ પહોંચી ગયું છે અને લોકોની લાગણી વધારે આની અંદર છે અને આસ્થા વધારે વધી રહી છે.
જી. હમ
તો આ બધી જે વ્યવસ્થાઓની સામે વાત કરીએ એ મહાનગરપાલિકાઓમાં જ બનતી હોય છે. નગરપાલિકાઓ બી એમાં ધ્યાન આપે છે, પણ નગરપાલિકાઓ બી ઘણા આવા કિસ્સા બની જતા હોય છે. પણ આપ અનુશાસન જ્યાં સુધી નહીં હોય તેની આ પોસિબલ નથી કે તમે સારી રીતે આ પર્વ થાય, રૂ ના થાય.
હમ
હવે આની અંદર રિસ્ક ફેક્ટર ઘટાડવું કહી શકીએ. નંબર વન, તો જે જગ્યાએ ઇનડિસિપ્લિન ક્રાઉડ નજર આવે છે, you can not go near by them, એમની નજીક ન જાઓ જે ક્રાઉડમાં તમારે અનુશાસન નજર નથી આવતું. બીજું, જ્યારે બી આવી કોઈ દુર્ઘટના ઘટે એ પહેલા એ પહેલા પોતેની પાસે પોતાના પીપી હોય છે, પોતાના સુરક્ષાના ઓજાર હોય છે, જેની અંદર બોય જેકેટ હોઈ શકે છે, લાઈફ રિંગ હોઈ શકે છે, એ પોતાનું રાખો તમે.
હમ
સિસ્ટમ તો આપે છે પણ એની પર લિમિટેડ છે, બધી વસ્તુ લિમિટ છે, કારણ કે બોય જેકેટ જગ્યા નાની છે, બહુ બધી જગ્યા રોકે છે, તો ઘણીવાર એ બધી વસ્તુઓ ક્રાઉડની સામે ઓછી પડી જાય છે અને ઓછી જ, પણ દરેક આખા વિશ્વમાં કોઈ બી જગ્યાએ જઈએ બધા માટે સેમ કન્ડિશન છે.
જી.
ખાલી આ ભારતની જ વાત નથી, આ સમગ્ર વિશ્વની સેમ કન્ડિશન છે. તો જો જેટલું પોપ્યુલેશન સામે ઓછી પડી હશે, તો જો આવું કોઈ મેનેજમેન્ટ હોય તો જે તમારા સાતમાં આઠમાં વીસ પચીસમાં જે છે એ લોકોને એક ટ્રેન કરાવો, તમે વોટર રેસ્ક્યુ માટે ટ્રેન કરાવો, એના માટે અલગ અલગ તાલીમો થતી હોય છે અને એવા ટ્રેન વ્યક્તિને પાણી સાથે મોકલો, પોતાના પીપી વસાવો.
હમ જી.
તમે ગમે ત્યારે સારા તૈરાક હશો ને તો બી આ આવા ઓજારો વિના તો નહીં પડે. અમે પોતે બી ક્યારે પાણીમાં પડવાનું હોય ને તો અમે બી પોતાના પીપી વિના નથી પડતા.
હમ
કારણ કે અમે જાણીએ કે સારા તૈરાક છે પણ પાણી અને નેચરની સિચ્યુએશન એ ક્યારે કંઈ કહેશે નહીં તમને શું થશે. કોઈ અકસ્માત હું કહું છું એમ જ નહીં થાય, એની દરેક E B C X Y Z અલગ અલગ મુમેન્ટ્સ હશે, દરેક પ્રકારના અલગ ઓને પ્લાનિંગ પ્રમાણે તમારે કામ કરવાનું રહેશે.
જી. હમ
એટલે પીપીઈ બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જ્યારે બી તમે આવી કાર્ય કરો છો, ડીપ વોટરમાં કામ કરો છો. બીજું, જ્યાં બી વિસર્જન કરવાનું હોય એ જગ્યાને પહેલા તમે નિહાળી લો, એનું વિશ્લેષણ કરી લો કે શેલો વોટર છે, ડીપ વોટર છે, કે તમે જાઓ પહેલા બી જાણો કે અત્યારે શેલો વોટર છે, ડીપ વોટર છે, તો જેથી કરીને ડ્રોનિંગના કેસીસ ન બની શકે. હા, અને જો બને તો પીપી હોય તો સુરક્ષા આપણી થઈ શકે.
હમ જી.
તે ઉપરાંત મૂળભૂત એક બહુ જ અમારે દરેક વિડીયો એક બહુ જ મોટી ચેલેન્જ અમારે ફેસ કરવાની છે દરેક એક્સિડન્ટ, દરેક ઓપરેશન દરમિયાન સેલ્ફીની.
હમ
અત્યારે લોકો એટલા, I don't know કેટલે હદ સુધી પાગલ છે કે અમે ફ્લડમાં બી કામ કરવા જઈએ છીએ, અમે એને નીકાળી રહ્યા છીએ, જે વ્યક્તિ અમારી બોટમાં બેસેલું એ બી સેલ્ફી બનાવે છે.
જી. હમ
હવે સર, એને એનો જીવ વાલો છે કે સેલ્ફી વાલી છે, એ કન્ફ્યુઝન છે.
જી.
તો આજે આ જે ઘટના છે, આ જે માનસિકતા જે લોકોમાં આવી ગઈ છે એ ખરેખર સુધારવાની છે.
હમ
ના બનાવો, કદાચ તમારો જે ફોટો તમે એક યાદગીરી રાખવી છે તો કોઈ બીજાને કોઈ ફોટો પાડે, અથવા તો આવી કોઈ કન્ડિશનમાં તમારે ફોટો લેવો તો તમે ઘણા એવા સ્પેશિયલાઇઝ કેમેરા આવે છે, ગોપ્રો કેમેરા આવે છે, એવા વસાવો, એનાથી પાડો તો તમે સેફ રહો છો, તમે બી સેફ છો, તમારું ઓજાર બી સેફ, તમારી પાસે એની યાદગીરી બી રહેશે.
હમ જી.
પણ પ્રોપર ઇક્વિપમેન્ટ સાથે કામ કરવા જશો, સાચા સાધન સાથે કામ નહીં કરો તો દરેક, કારણ કે આવી ડ્રોનિંગ કેસ કાં તો ફોન સંભાળશે કાં તો પોતાની જાતે સંભાળશે.
બિલકુલ. હમ
તો આ બધા કિસ્સા ઘણા આવા બનતા હોય છે અને ઘણા બધા અમે વિસર્જનમાં બી દેખ્યા છે કે જ્યારે ક્રેન દ્વારા ગણપતિ ઉપર લઈએ ત્યારે અમુક એકાદ પર્સનને પરમિટ કરતા હોય છે કે જોડે જાય, એ બી એક હાથે બસ એક હાથે ક્રેન પકડી, ક્રેન જે છે એ હવાના વિંગની જે ડિરેક્શન હોય એ બાજુ એને ઝોલ ખાશે.
હમ
એ સમય દરમિયાન જે ઉપર જે વ્યક્તિ છે ને એ મૂવેબલ, એ અનમૂવેબલ અનમૂવેબલ બેલેન્સ છે, એનો જગ્યા પર સ્થૂળ જગ્યા પર નથી એ, તો ક્યારે બી એનું બેલેન્સ બગડશે ને ફોટો પાડવા માટે એક હાથ હશે ને એને બરાબર નહીં પકડ્યો તો અંદરથી સ્લો ડાઉન ઘણા થઈ જાય છે.
જી. હમ
આવી ઘટનાઓ બહુ ઘટે છે, તો ધ્યાન રાખવું. અને બીજું, આવી ગણપતિ વિસર્જન વખત તમને મેન ચેલેન્જ હોય, જો કોઈ વ્યક્તિ અંદર ડૂબી ગયો છે ને તેને કાઢવાનો બહુ મુશ્કેલ છે. અમારી પાસે સર્ચ કેમેરા બધું છે હાલ, તો એ કેમેરાથી અમે કંઈ બી સર્ચ કરવા જઈએ ને તો જ્યારે સર્ચ કરીએ તો ગણપતિ અમને નજર આવશે, અને ગણપતિનો જે આકાર જે છે એ હ્યુમન બોડી જેવું બનાવ્યું છે.
જી બિલકુલ. હમ
તો સર્ચ કેમેરાની અંદર અમે કોઈ બોડી છે, કોઈ હ્યુમન લાઈફ છે કે મૂર્તિ છે, અમને એક્ઝેક્ટ આઈડિયા નથી આવતો.
હમ
ઓકે, તો આજની જે ટેકનોલોજી જે છે, જે ટેકનોલોજી જે ફાસ્ટ કરી શકે, જે તમને રિસ્પોન્સ જલ્દી આપી શકે છે, એ ટેકનોલોજી બી આ ઘટ આ પર્વની અંદર ફેલ થઈ જાય છે.
હમ જી બિલકુલ હિતેશજી, એટલે અને તમે ખૂબ જ સારી એવી વાત કરી કે અત્યારના સમયમાં જે સેલ્ફી લેવાનો જે ક્રેઝ છે કે ગણેશ વિસર્જન કરી રહ્યા છે તે સમયે પણ જોખમ જગ્યાએ જોખમી ખબર છે એ લોકોને કે તે જગ્યા તેમના માટે જોખમી છે, તેમ છતાં પણ એ જગ્યાએ તે ગણેશ વિસર્જન સમયે સેલ્ફી લેતા હશે અને તેમાં પણ ક્યાંક ને ક્યાંક પોતાના જીવ તે જોખમમાં મૂકતા હોય છે.
તો.
હવે કૃણાલજી, જે રીતે આપણે તમે એક આયોજક છો ત્યારે મોટી જે મૂર્તિ લાવવામાં આવતી હોય છે ગણપતિ દાદાની, તેમની જયારે વિસર્જન કરવામાં આવ્યું ત્યારે ખૂબ જ સાવચેતીપૂર્વક વિસર્જન, કારણ કે પાંચ થી સાત લોકો, એનાથી કદાચ વધારે, કારણ કે જેટલી મોટી મૂર્તિ એટલા લોકોની જરૂર પડતી હોય છે, ત્યારે તેમાં કઈ રીતે સાવચેતીના પગલા ભરવા અને કઈ રીતે તેનું આયોજન કરવું જોઈએ?
જી જી જેમ હમણાં પટેલ સાહેબે જણાવ્યું એમ કે કોઈ બી ગણેશોત્સવ છે તો ગણેશોત્સવના જે આયોજકો છે, જે પદાધિકારીઓ છે, તો એમાં આગમન છે, ગણેશોત્સવના દસ દિવસ છે અને વિસર્જન છે, આ તમામમાં કઈ બી કોઈ ઘટના ના ઘટે, કોઈ અકસ્માત ના થાય, એની જવાબદારી પૂરેપૂરી તે પંડાલના અધિકારીઓની હોય છે, પદાધિકારીઓની હોય છે.
હમ જી
તો સૌથી પ્રથમ કે મેં અગાઉ જેમ વાત કરી કે આજે આવડો મોટો ઇવેન્ટ કરવાનો હોય છે દસ દિવસનું, તો એના માટે અલગ અલગ ટીમ નક્કી કરવામાં આવે છે કે મૂર્તિ પાસે કોણ કોણ રહેશે, મૂર્તિની હાઈટ જે ટોપ પર હાઈટ છે, જો અમારી વાત કરીએ તો છેલ્લા ત્રણ વર્ષથી અમે મહારાષ્ટ્રની ઊંચા ઊંચી ટોલેસ્ટ મૂર્તિનો રેકોર્ડ બનાવતા હોઈએ છીએ.
હમ
આ વર્ષે પણ ફોર્ટી સેવન ફીટની હાઈટ છે બાપાની.
જી
તો અગાઉથી એ નક્કી હોય છે કે આજે અમારું જૂનું મંડળ છે તો જે જેટલા એક્સપિરિયન્સ કાર્યકર્તાઓ છે તો એની ફિક્સ પોઝિશન હોય છે કે આજે મૂર્તિની ટોપ પર એક્સ પર્સન જ બેસી શકશે, જે આટલી આટલી વસ્તુઓ જે એની ચેકલિસ્ટ છે એટલી વસ્તુઓનું ધ્યાન આપશે, જે નીચે ચરણોમાં જે બેસશે કાર્યકર્તા તો એને આટલી આટલી વસ્તુઓની ધ્યાન રાખવાની છે.
હમ હમ
અને ટ્રોલી ટ્રોલી આગળથી અને ટ્રોલીની બેક સાઈડથી જે ખેંચનારા કાર્યકર્તાઓ છે એ લોકોએ કોને એમના એમને એક ઇન્સ્ટ્રક્ટ કરવામાં આવે છે.
જી હમ
આગળ એક એમના અમારા કાર્યકર્તાઓમાંથી આગળ એક ઇન્સ્ટ્રક્ટ કરતા હોઈએ છે કે જે ડાયરેક્શન પ્રોવાઈડ કરતા હોય છે.
હમ
અને આટલી મોટી મૂર્તિ જ્યારે નીકળતી હોય છે આગમન ને વિસર્જન વખતે, તો અમારા કાર્યકર્તાઓની એક માનવ ચેન એ એટલા એરિયાને કોર્ડન કરીને ચાલતી હોય છે, જેથી કરીને જેમ સાહેબે જણાવ્યું કે ક્રાઉડ આવા ઇવેન્ટ્સમાં બહુ બધો આવતો હોય છે, તો કોઈ ક્રાઉડને નુકસાન ના પહોંચે.
હમ હમ
અત્યારે જેમ જણાવ્યું એમ કે ફોટો અને સેલ્ફી લેવા માટે દોડા દોડીને હચમચ મચી જતી હોય છે, ત્યારે ધ્યાન હોતું નથી પબ્લિકનું કે શું થઈ, કેટલી કેટલી સ્પીડથી મૂર્તિ આવી રહી છે, મૂર્તિ કેટલી મોટી છે, વજન છે, એની સાથે મંડળનું અમારું આટલી પબ્લિક આવી રહી છે, તો તો એના માટે અમે લોકો ઓટોમેટિક પહેલેથી જ કે જ્યારે નીકળે છે ત્યારથી જ માનવ ચેન કરીને આખો એરિયા કોર્ડન કરતા હોઈએ છીએ.
જી હમ
અને જે જે એક્સપિરિયન્સ કાર્યકર્તાઓ છે એ લોકોને એ લોકો પોતે સ્વેચ્છાએ જ પોતાની જવાબદારી સમજે છે અને આગળ આવતા હોય છે.
જી
અને સેફટી માટે મેં જેમ અગાઉ વાત કરી કે ઇલેક્ટ્રિક પોલ છે કે ક્યાંય શું કહેવાય ઇલેક્ટ્રિક લાઇન એ ક્યાંય એટેચ ના થઈ જાય, ક્યાંય અડી ના જાય, કોઈને નુકસાન ના પહોંચે, શોર્ટ સર્કિટ ના થઈ જાય, તો એના માટે બી અમારી મૂર્તિની પાછળ એક ક્રેન અગાઉથી અમે રાખતા જ હોઈએ છીએ કે જે ક્રેન આવા આવા કોઈ પોઈન્ટ ઉપર આવું કઈ વસ્તુ આવે, કોઈ ઝાડ છે યા તો કોઈ સ્ટ્રક્ચર વચ્ચે આવી જતું હોય, તો એને અમે એનાથી રિમૂવ કરી દેતા હોય છે, પછી સ્મૂથલી મૂર્તિ જઈ શકે ત્યાંથી, એ રીતનું આખું આયોજન કરતા હોય છે.
હમ જી હમ બિલકુલ.
અગાઉ બે દિવસ પહેલા, વિસર્જન પહેલા, આગમન પહેલા પણ એક અમારી ટીમ આખા રૂટનું સર્વે પણ કરતું આવ્યું છે કે ભાઈ ક્યાં ક્યાં કઈ કઈ વસ્તુઓ હર્ડલ્સ છે, એને અગાઉથી જ અમે લોકો ક્લિયર કરી દેતા હોઈએ છીએ.
હમ
અને મેં જેમ પાણી માટેની વાત કરી તો મંડળમાં તો હજાર બારસો જેટલા સભ્યો છે, પણ જ્યારે ફાઇનલ પોઈન્ટ આવે છે જ્યારે દરિયા કિનારે, ત્યારે એક ફિક્સ જ હોય છે કે આ જે ટીમ બનાવેલી છે વિસર્જન માટેની, કે જે એ ટીમ જ પાણીની અંદર જશે, બાકી બધા જ લોકો કિનારા ઉપર રહેશે.
હમ જી
કિનારા ઉપર આરતી શાંતિથી પતાવીને પછી આ ટીમ જે છે એ જ ખાલી મૂર્તિને લઈને, ટ્રોલીને લઈને પાણીની અંદર જશે. એ બી એક લિમિટ સુધી, ત્યારબાદ ક્રેન દ્વારા આખું વિસર્જન કરવામાં આવે છે.
જી બિલકુલ. હમ જી બિલકુલ કૃણાલજી, એટલે જે રીતે જો સાવચેતી રાખવામાં આવે, તમે જે રીતે સુચારું આયોજન કર્યું અને વિસર્જન કરતી વખતે આવી જ રીતે જો આયોજન કરવામાં આવશે, તે ગણપતિ બાપાની નાની મૂર્તિ હોય કે મોટી મૂર્તિ, પરંતુ સાવચેતીપૂર્વક અને સુચારું આયોજન પૂર્વક જો વિસર્જન કરવામાં આવશે તો આ પ્રકારની ઘટના આગળ જતા સમયમાં ના બને તેવી આપણે સૌ આશા રાખીએ છીએ. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો ગણપતિ વિસર્જન જે કરવામાં આવે છે, આનંદ, ઉત્સાહ અને ઉમંગ સાથે જે આ તહેવાર મનાવવામાં આવતો હશે, ત્યારે આપણે ધ્યાન રાખવું કે સાવચેતીપૂર્વક ગણપતિ ગણપતિનું વિસર્જન કરવું અને જે વિસર્જન કરી રહ્યા છે, જે લોકો વિસર્જન કરી રહ્યા છે તેમણે પણ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. યોગ્ય સાધન પૂરતા હોવા જોઈએ કે જો આ પ્રમાણેની ઘટના બને છે, કોઈ નદીમાં કે કોઈ તળાવમાં જો વિસર્જન કરે છે તેના પહેલાં સાવચેતીના પગલાં પણ ભરવા જરૂરી છે. જોખમી જગ્યાએ ના જવું જોઈએ અને જો સુચારુ રીતે આયોજન કરવામાં આવશે તો આ પ્રકારની ઘટના આગળ જતા સમય નહીં બને. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.